ગુજરાતમાં લાખો દીકરા દીકરીઓ મોંઘું શિક્ષણ લઈ ને સરકારની ભરતી માટે લાંબો સમય તૈયારી કરતા હોય છે અને જ્યારે સરકારી ભરતીની જાહેરાત આવે, લાંબા સમય સુધી પરીક્ષાની તારીખો નક્કી ના થાય, પરીક્ષાની તારીખ નક્કી થાય અને પરીક્ષા આપવા જાય ત્યારે ખ્યાલ ખબર પડે કે ક્યાંક પેપર ફૂટી ગયા છે, પેપરમાં સેટિંગ થઈ ગયું છે અને આખી ભરતી પ્રક્રિયા ગુજરાતમાં જ્યારે એક મોટું કૌભાંડ હોય એ રીતના એક પછી એક કિસ્સાઓ બહાર આવી રહ્યા છે. પહેલાં પણ આપણે જોયું કે બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષાથી શરૂ કરી અને અનેક પરીક્ષાઓના પેપર ફૂટ્યા, અનેક પરીક્ષાઓમાં સેટિંગ થયાનું પણ બહાર આવ્યું છે. ભૂતકાળમાં પણ કલ્યાણસિંહ ચંપાવતના વખતમાં પણ કેવી રીતે આખી ગોઠવણ સાથે સરકારી ભરતીઓ થતી હતી એના પુરાવા સાથેની હકીકતો બહાર આવી છે. અમદાવાદ કોર્પોરેશનમાં પણ જોઈએ તો પેપરોનું, પરીક્ષાઓનું સેટિંગ થાય ને પોતાના મળતિયા માનીતાઓને નોકરી અપાવવા માટેનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે. આજે આરોગ્ય વિભાગમાં પણ જે સ્ટાફ નર્સની ભરતી પ્રક્રિયામાં જે આન્સર કી જોવામાં આવી, જે એબીસીડી પ્રમાણનો ક્રમ નક્કી કરીને આન્સર કી સેટ કરવામાં આવી હોય, પેપર સેટ કરવામાં આવ્યું હોય, એના પુરાવા મળ્યા છે. એ જોતાં સ્પષ્ટ લાગે છે કે સેટિંગથી પૈસા આપીને કાં તો ભાજપના મળતિયા હોય એમને જ સરકારી નોકરી મળશે. ગુજરાતનો સામાન્ય યુવાન જે મોંઘું શિક્ષણ લઈને સરકારી નોકરી માટે મહેનત કરી રહ્યો છે, સંઘર્ષ કરી રહ્યો છે, એક સારા ઉજ્જવળ ભવિષ્યના સ્વપ્ન જોઈ રહ્યો છે, એ બધાના મહેનત, સંઘર્ષને, સ્વપ્નને પાણી ફેરવી અને પૈસાથી, કરપ્શનથી, સેટિંગથી સરકારી ભરતી કરવામાં આવતી હોય એવું આખું વ્યવસ્થિત ષડયંત્ર સરકારમાં ચાલી રહ્યું છે. મુખ્યમંત્રી મૃદુને મક્કમતાની વાતો કરે, પણ સરકારી ભરતીમાં વારંવાર જે કૌભાંડો થાય છે, વારંવાર જે પેપરો ફૂટે છે, વારંવાર પેપરોનું સેટિંગ થાય છે, એ બાબતે મુખ્યમંત્રી ક્યારેય બોલતા નથી, ક્યારેય મક્કમ થતા નથી. સરકાર પારદર્શકતાની વાત કરે છે, મક્કમતાથી વાત કરે છે, પણ જો ખરેખર આવા કૌભાંડીઓ સામે કડક પગલાં લીધા હોત તો આટલા વર્ષોથી જે ભરતીના કૌભાંડ થાય છે, કૌભાંડો ના થયા હોત. અને આ કૌભાંડ ના થયા હોત તો અનેક યુવાનોના જે ઉજ્જવળ ભવિષ્ય માટેના સ્વપ્ન રોડાઈ ગયા છે, રોડાયા ના હોત. ત્યારે આ આરોગ્ય વિભાગની ભરતીમાં પણ જે પેપર સેટ થયા હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે, એની ન્યાયિક તપાસ થવી જોઈએ અને જે પણ જવાબદારો હોય એની સામે કાર્યવાહી થવી જોઈએ.